આ પ્રગટની વાત આપણે જોવાની વાત આવી કે આ પ્રમાણે પ્રગટ એટલે આ વાત આવ્યું ને કે ગુણાતીતાનંદ સ્વામી દારા મહારાજ પ્રગટ, બરાબર, એ તો આપણે અક્ષરની વાત કરી. હવે પછી તો પછી શું આવે? આ તો 200 વર્ષ પહેલાંની વાત આવી, અત્યારે શું? તો અત્યારે એ સમજવાનું કે જેમ ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે બીજા બધાના દેહ તો પડી જશે, હું તો ચિરંજીવી છું. એટલે એ પૃથ્વી ઉપર જરૂર વિચરતા સ્વરૂપની વાત કરી છે વડતાલના 19માં. એ આપણી આ પરંપરા છે. અને એમાં ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ અને pramukhaswami મહારાજ અને વર્તમાન કાળે mahant swami maharaj. હવે એમના દ્વારા મહારાજ પ્રગટ છે, એટલે આપણે આ પ્રગટની વાત અહીંયા આવી. અને એ પ્રગટ મળે મૂર્તિમાન તો જ આ થાય, નહીં તો પછી પાછું એવું ને એવું રહે. એટલા માટે એનો પાછો શું કરવાનો? પ્રગટ મળ્યા પણ જો એનામાં મનુષ્ય ભાવ આવે ને તો યોગી બાપા કહેતા પરોક્ષ જ છે આપણા માટે, પરોક્ષ. જો એમાં મનુષ્ય ભાવ આવી ગયો તો એ પરોક્ષ થઈ જાય આપણા માટે, હોય તો શું ના કંઈ અર્થ જ ના રહે. એટલા માટે એને સંપૂર્ણ નિર્દોષ સમજવા, નિર્દોષમ હિ સમમ બ્રહ્મ. અને એનો પાછો મન, કર્મ અને વચને એનો સંગ કરવો. આપણે એ સંગ ન કરીએ બરાબર નિર્દોષ જાણીને. યોગી બાપા કહેતા ને કે નિર્દોષ, યોગીજી મહારાજ એમ બોલતા કે નિર્દોષ બુદ્ધિ હવે એને કોઈ લગે નહીં. તો આ પ્રમાણે ગુરુમાં મનથી આવી નિર્દોષ બુદ્ધિ સમજીએ અને એનો મનથી, કર્મથી અને વચનથી જો સંગ કરીએ ને તો પછી આ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત આત્મસાત થાય. આ અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત આત્મસાત થાય. લાખ વર્ષે પણ આ સમજવાનું હોય તો આજે કેમ ના સમજીએ? તો આજે આપણને આવો અનુપમ લાભ મળેલો છે કે આ અક્ષર પુરુષોત્તમનો આ જે સિદ્ધાંત છે ને એ મૂર્તિમાન સિદ્ધાંત છે. એટલે આમાં તમે જુઓ કે પ્રગટ રૂપની અંદર 2 in 1 આવી જાય. આ પ્રગટ સ્વરૂપ અક્ષર બ્રહ્મ છે પોતે, અને એની અંદર પુરુષોત્તમ નારાયણ પ્રગટ છે. એટલે અક્ષર અને પુરુષોત્તમનો સિદ્ધાંત, એનું નામ જ આ અત્યારે mahant swami maharaj. એકની સાથે બે કે આ પ્રમાણે સંત મળ્યા, ભગવંત મળ્યા, મારા જન્મો જન્મના પુણ્ય ફળ્યા. આવી વાત આપણે થઈ પાસ થઈ ગઈ, આપણે પ્રાપ્ત થઈ ગયેલી છે. એટલે આ મહા મોટું કાર્ય આપણે થયું. છેલ્લે આપણે જોઈશું આગળ કે શાસ્ત્રીજી મહારાજે જ્યારે સારંગપુરની અંદર મંદિર બધું કરવાનું કર્યું અને લીંબડીના ઠાકોર સાહેબે આપણને જગ્યા આપી, અને એ સમયમાં બધું કામ મંદિરનું ચાલતું જ હતું. અને કોઈએ એમને થોડું એવું કહ્યું કે અહીં તો આ પ્રમાણે રાધાકૃષ્ણની મૂર્તિ નથી પધરાવવાના. ત્યારે એમણે થયું કે આવું કેવું, ચાલો તો એમને પૂછીએ. તો અહીંયા આગળ આવ્યા ત્યારે શાસ્ત્રીમાં કહ્યું પહેલાં શિખરમાં પહેલી મૂર્તિ અમારી રાધાકૃષ્ણની પધરાવવાના છે ગોપીનાથજીને. ઓહો હો, તો મને ખબર જ નહીં આ. અને કે મધ્યમાં શું? કે જુઓ ઠાકોર સાહેબ, એ કે મધ્યમાં કેમ નહીં? એ કે એમણે તરત જ ભાવમાં આવી અને કહ્યું કે ઠાકોર સાહેબ, જે આ મુંડાવેલું છે ને એ અક્ષર પુરુષોત્તમ માટે મુંડાવેલું છે, એટલે મધ્યમાં તો એ જ બેસે. તમે જો રાધાકૃષ્ણનું મંદિર હોય તો રાધાકૃષ્ણ મધ્યમાં હોય, સીતારામનું મંદિર હોય તો સીતારામ મધ્યની અંદર હોય, હનુમાનજી અરે હનુમાનજીનું છે તો હનુમાનજી મધ્યમાં હોય. પછી આપણે જોઈએ કે લક્ષ્મીનારાયણનું મંદિર હોય તો પછી લક્ષ્મીનારાયણ મધ્યમાં હોય. એવી રીતે જે ઈષ્ટદેવ હોય એ મધ્યમાં બેસે. એ તો આખો ભારત વર્ષની પ્રણાલી છે, એટલે એમાં બીજાનો કોઈ અપરાધ નથી. શિવનું મંદિર હોય તેમાં રાધાકૃષ્ણ ના હોય તો કંઈ તકલીફ પડતી નથી કે એનો અપરાધ થયો કહેવાય, કારણ કે શિવના ઉપાસકની એ ભક્તિ છે. એવી રીતે આ સ્વામિનારાયણનું મંદિર છે, એટલે વચ્ચે આ અક્ષર પુરુષોત્તમ બેસાડીશું. અમે તો અહીંયા આગળ બધા આપણા મંદિરોની અંદર લક્ષ્મીનારાયણ પણ છે, રાધાકૃષ્ણ પણ છે, બધી મૂર્તિઓ આપણા ત્યાં હનુમાન, ગણપતિ, શિવજી પણ છે. એવી રીતે આપણી મૂર્તિઓ છે. પણ જ્યારે ઉપાસક પોતાના ઈષ્ટદેવની આ મૂર્તિ મધ્ય શિખરની અંદર પધરાવે, એક તૈયારી એ છે. એટલે આ મુંડાવ્યું છે શાસ્ત્રી મહારાજ કહેતા અક્ષર પુરુષોત્તમના માટે, એ સમજવાનું. બીજું કહેતા તો અમે તો અક્ષર પુરુષોત્તમના બળદિયા છીએ, એવી વાત પણ શાસ્ત્રી મહારાજ કહેતા. અને વળી વાત તો એક તો બહુ ઊંચી કક્ષાની વાત કરતા કે અક્ષર પુરુષોત્તમના માટે જેમ હરિશ્ચંદ્ર જેમ પેલા સ્વપતને ત્યાં વેચાઈ ગયા ને, એમ સ્વપતને ત્યાં વેચાઈ જવું પડે ને તો પણ ઓછું છે. આવી પ્રકારનો શાસ્ત્રી મહારાજનો ડરાવ હતો. એટલે આ રીતની વાત એમણે જોયું કે આપણે સિદ્ધાંતને છોડીને સમાધાન થાય નહીં, સિદ્ધાંતમાં પણ સમાધાન ના હોવું જોઈએ. અને કોઈ સમાધાનની વાત કરતા હોય તો એ સિદ્ધાંતને છોડીને આપણે સમાધાન કોઈ દિવસે આ થઈ શકે નહીં. એટલે શાસ્ત્રીજી મહારાજને આ અક્ષર પુરુષોત્તમના સિદ્ધાંતની આવી અસ્મિતા હતી. એટલે એ વચનામૃતના આધારે એમણે આ બધી વાતો આપણી સમક્ષ રજૂ કરી છે અને એ રીતે આ અક્ષર પુરુષોત્તમની પ્રતિષ્ઠા એમણે કરેલી છે. એટલે વચનામૃતનો આધાર ખૂબ છે, કારણ કે એમાં જ આખું તત્વજ્ઞાન ભરેલું છે. આવો જે સિદ્ધાંત, આવી જે આપણી અક્ષર પુરુષોત્તમનો, આપણી શાસ્ત્રી મહારાજની જે બી અસ્મિતા એ આપણામાં આવે અને એ જ લાઈન દોરી મુજબ આપણું જીવન બને, આપણું જીવન એ રીતે ઘડતર થાય તો આપણે આ ખરેખર અક્ષર પુરુષોત્તમનો સિદ્ધાંત વ્યવસ્થિત સમજ્યા કહેવાઈએ. એટલે છેલ્લે એમ સમજીએ કે અક્ષર પુરુષોત્તમનો સિદ્ધાંત તો આ આપણે વચનામૃતના આધારે સમજ્યા અને એની જે સિદ્ધિ, સિદ્ધાંતની સિદ્ધિ એ ગુરુ વગર થતી નથી અને ગુરુ પણ અક્ષર બ્રહ્મ હોય તો એના દ્વારા આ સિદ્ધિ થાય. તો આપણા બહુ સદભાગ્ય છે કે આપણા ત્યાં આ સિદ્ધાંત સજીવન છે, આ જીવતો જાગતો છે. અને આ પ્રમાણે આવા મહંત સ્વામી મહારાજનો આપણે મન કર્મ વચને સંગ કરીએ તો આ વચનામૃતનો આ સિદ્ધાંત આપણામાં આ સાકાર થાય અને આપણે છતી દેહ, આપણા વાતના ઉધાર નથી. મહારાજે બધું કહ્યું છે વચનામૃતોની અંદર કે છતી દેહે પરમપદના પામવાનું છે, દેહ મૂકીને નહીં. અને તેનું સાતમું ને બધા વચનામૃતોની અંદર તો આપણે દેહ છતાં જ એવી બ્રાહ્મી સ્થિતિ પ્રાપ્ત થાય, જીવન મુક્તિની અનુભૂતિ થાય અને દેહ મૂકીને મહારાજના ધામમાં મહારાજની સેવામાં બિરાજીએ. સ્વામિનારાયણ ભગવાનની.
પૂજ્ય વિવેક સાગર સ્વામીનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત તેમણે આપણને ખૂબ જ સ્પષ્ટતાથી ટૂંકમાં સમજાવ્યો છે. હવે આપણે પરમ પૂજ્ય સ્વામીશ્રીને વિનંતી કરીએ કે આપણને આશીર્વાદથી કૃતાર્થ કરે. પરમ પૂજ્ય સ્વામીશ્રી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, pramukhaswami મહારાજની જય, pramukhaswami મહારાજ શતાબ્દી મહોત્સવની જય. શાસ્ત્રીજી મહારાજ જેવા પુરુષ પ્રગટ થયા ત્યારે આપણે આ બધા બેઠા છીએ અને લાભ લઈએ છીએ. અને સ્વામી જે પ્રગટ ના થયા હોત તો બધું ચાલે, ના ચાલે એવું નહીં, પણ બધું ગડબડ ગોટા બધે જે આપણા કીર્તનો ગવાયા છે કે અક્ષર પુરુષોત્તમ કોઈના ના પડી ગમ, બોચાસણમાં કોઈના, અને સારંગપુરમાં આવ્યા ત્યાં થયું ચોખ્ખું ચમ. એ વાતની પુષ્ટિ શાસ્ત્રીજી મહારાજે કરી અને શાસ્ત્રીજી મહારાજે એકદમ ચોખ્ખું ચટ કરી નાખ્યું. મૂર્તિ અક્ષરને પુરુષોત્તમની પધરાવી દીધી. એ જ મોટું કામ કર્યું. કે આ તત્વજ્ઞાન ખાલી તત્વજ્ઞાનમાં રહ્યું હોત અને સ્વામીએ મૂર્તિ ના પધરાવી હોત તો આ બધું એટલા બધા લોચા અને લોચા વધતા જ જાય. એકદમ ખાલી મહારાજને સ્વમ અને એટલો બધો મહિમા કયો છે, એટલો બધો મહિમા જાણ્યો છે. જેવા અમે તો અક્ષર પુરુષોના બળદિયા છે. હવે એ જે વાત કરે એમાં કોઈ ગુરુપણાની પોતે પૂજાવા મનાની વાત જ ક્યાં રહી? શાસ્ત્રી મહારાજે એટલું બધું સ્પષ્ટ કર્યું અને આપણે શાસ્ત્રી મહારાજના એ તો કહે અમે અક્ષરોના બળદિયા છે, પણ આપણે શાસ્ત્રી મહારાજના બળદિયા છે. એ થાય દાસપણું આ બાજુ દ્રઢ થતું ગયું જેમ જેમ. અને જો અક્ષર પણ, અક્ષર કેટલી બધી સામર્થ્ય છે. અનંત કોટી મુક્તો, અનંત કોટી મુક્તો, એક એક મુક્ત બધું અનંત બ્રહ્માંડનું સંચાલન કરે એવા એક મુક્ત બધું સંચાલન કરે, તો એવા તો અનંત મુક્તો છે. પણ અનંત મુક્તોની સામર્થ્ય ભેગી કરીએ તો એ અક્ષરને તુલે ના આવે. અને અક્ષર તો અક્ષર પુરુષ અક્ષર કરતા મહારાજ અનંત ઘણા પર છે. હવે ક્યાં? અને ખાલી વાતો નહીં, ગુણાતીતાનંદ સ્વામી તો ખરેખર વર્ત્યા છે, કેટલા બધા દ્રષ્ટાંતો છે. અને મહારાજે તો આ પુરુષોત્તમ બોલ્યા પ્રીતે એમાં વાત કરી છે, અક્ષર આટલા મોટા છે પણ ભગવાનના દાસ થઈને રહે છે. અને મહારાજે પણ પોતે જ વાત કરી કે અમને તો ભગવાનના ભક્તના દાસપણું એમાં અમને ગમે છે, એ બધી વાત કરી. તે એટલે ભગવાન થવાની, મહારાજ પણ ભગવાન થવાની વાત કરતા એટલી બધી. અને દાસ બાજુ જ બધા વર્યા છે. એટલે આપણે બધા સુખિયા છીએ અને હુંસાતુસી કંઈ થાય નહીં. દાસ જે દાસ હોય એ બધાથી મોટો. મહારાજ કહે આવું આકાશમાં ઉડવું કે પાણી પર ચાલવું, અગ્નિમાં પ્રવેશ કરવો, એ બધું દાસ પણ એ સિદ્ધિ નથી. એ સિદ્ધિ તો ભગવાનના દાસ થવું એ જ સિદ્ધિ છે. ખરેખર આ ભગવાન તો જે આપણને આ માર્ગ મળ્યો છે એટલે શાસ્ત્રી મહારાજ. અને આપણે તો કોઈ ક્યારે ભગવાન થયા નથી, થવાના જ નથી, એ વાત શાસ્ત્રી મહારાજે સ્થાપી દીધી. જેઠાલાલ પ્રોફેસર વાત કરતા હતા તો બાબુભાઈ કોઠારીને આ ગમ્યું નહીં કે આ તમે શાસ્ત્રી મહારાજ સદગુરુની ગાદી ઉપર તમે બેઠા, એ એમને બોલ્યો નહીં, પણ શાસ્ત્રી મહારાજને વાત કરી. તો શાસ્ત્રી મહારાજે કહ્યું કે અક્ષર પુરુષની વાત થતી હોય તો મારે માથે કેમ ના બેસે, ગાદી પર શું હોય? તો જે એટલું બધું દાસપણું છે, કોઈ રીતે ભગવાન થવાની વાત. અને શાસ્ત્રીમાં તો હળાપ નિષેધ કરતા ભયંકર, કોઈ પણ બધું કે તમે આમ છે તેમ સ્થિતિમાં છો, આ છે, સ્વામી એકદમ કડક થઈને નિષેધ કરતા. અને એવી રીતે યોગી બાપા તો કે મારે તો શેકેલો પાપડ પણ ભાગી ના શકે. જો આપણે દાદર મંદિરે અને આ જૂના મંદિરના હરિભક્તો આવ્યા હતા, તો હરિભક્તોએ વાત કરી કે સ્વામી તમે તો કમાલ કરી, તમે તો શ્રીજી મહારાજ પણ ન કરી શકે એવું કાર્ય તમે કર્યું. શાસ્ત્રી યોગી bapa અહીં સુધી રકાબી લીધી હતી તો એકદમ મૂકી દીધી. અને સ્વામી કે હું તો શેકેલો પાપડ પણ ભેગી શકું નહીં. બધું મહારાજની દ્રષ્ટિ, મહારાજ પણ મહારાજે કરે એટલે. અને pramukhaswami તો વારે વારે હરિભક્તના દાસ થવાના, દાસ થઈને રહ્યા છે. એટલે આપણે તો કોઈ જગ્યાએ ભગવાન થવાની વાત જ નથી. એ અને એક તો એ સિદ્ધાંત જે ભૂલથી પણ આવો સંકલ્પ થાય એવું નથી. શાસ્ત્રીમાની જે વાત સમજે, જાણે, તો એને તો કોઈ દિવસ આ બધું લોચામાં પડે નહીં. સીધી યોગી bapa હંમેશા કહેતા કે મહારાજ પુરુષોત્તમ નારાયણ અને ગુણાતીતાનંદ સ્વામી મોર અક્ષર અને તે સત્પુરુષનું મોક્ષ, સત્પુરુષ મોક્ષનું દ્વાર, આ સીધી લીટીની સમજણ, એમાં કોઈ ફેરફાર ના કરે. તો જે આપણે ચોખ્ખું સ્પષ્ટ જ્ઞાન છે અને આપણે શાસ્ત્રીમાની બહુ કૃપા, શાસ્ત્રીમાં જેવા ગુરુ આપણને મળ્યા, યોગી bapa પ્રમુખ સ્વામી મળ્યા, તો એ લાઈન ચાલે છે. તો આપણને ખરેખર બહુ ભાગ્યશાળી છે કે મહારાજને સ્વામી અક્ષર અહમ પુરુષોત્તમ દાસોસ્મી, હું અક્ષરરૂપ છું અને અક્ષર મુક્ત રૂપ નહીં, બીજા કોઈ નહીં, અને અક્ષરરૂપ છું, તે એને જ અધિકાર છે પુરુષોત્તમની ઉપાસના કરે. પૂજ્ય વિવેક સાર સ્વામી બધી ઘણી બધી વાતો કરી આપણને એકદમ સ્પષ્ટ સમજાવીને અને દ્રષ્ટાંતો આપીને બધું આપણને સ્પષ્ટ વાત કરીએ. એટલે આપણે તો જે મહારાજના નિયમ છે એ નિયમ આપણે પાળવાના, એમાં નિયમમાં બાંધછોડ નહીં. એ નિયમ મહારાજ કે નિયમ છે એ જ અમારું સ્વરૂપ છે, અને જ્યાં સુધી નિયમ રહેશે ત્યાં સુધી કોઈ પ્રશ્ન નહીં થાય. પણ નિયમ ભંગ થાય વચન એ નિયમ, વચન અને નિશ્ચય, આ જે બે નિયમ અને નિશ્ચય, આ બે હોય તો મહારાજ કે કોઈ તમને અક્ષરધામ જતા સુધી રોકી શકે નહીં. એટલી બધી તો આપણે ભક્ત થવા, એકાંતિક ભક્ત થઈએ તો એમાં બધું આવી જાય. એકાંતિક ભક્ત થઈને આપણે ઉપાસના કરવાની. સહજાનંદ સ્વામી મહારાજની.